નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક ભગાસિયા. તો મિત્રો, ખાસ કરીને અત્યારે દ્રશ્યો તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે મોરબીના મંગાવાડી ગામના છે, જ્યાં મેઘરાજાની આજે ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. તો આપણે સવારે જે આગાહીમાં વિસ્તારો જણાવ્યા હતા, મતલબ કે જે જિલ્લાઓમાં વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી, તે તમામ જિલ્લાઓમાં સારામાં સારો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, જેમાં ભાવનગર, બોટાદ, મોરબી, રાજકોટ, અમરેલી અને સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં અનેક વિસ્તારમાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે જેમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી રહ્યો છે. જ્યારે દરિયાઈ પટ્ટીના ભાગોમાં જેમ કહ્યું હતું તેમ રેડા ઝાપટાનું પ્રમાણ સતત યથાવત જોવા મળી રહ્યું છે. દ્વારકા, ગીર સોમનાથના ભાગો તેમજ જુનાગઢ જિલ્લાના ભાગોમાં પણ સતત ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ પોરબંદર સહિતના ભાગોમાં જોવા મળી રહી છે. ત્યારે અત્યારે મોરબીના બંગાવાડી ગામના દ્રશ્યો જોઈ શકો છો, પાણી પાણી કરી દીધું છે બંગાવાડીને. જોરદાર વરસાદ બંગાવાડીમાં જોવા મળી રહ્યો છે. તો આ સાથે સાથે રાજ્યના બીજા ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે.